સમગ્ર દેશમાં આજે 14 નવેમ્બરને વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે મનાવાશે. તેના ભાગરૂપે ગુજરાતના જિલ્લાઓ અને મહાનગરોના તમામ આયુષ્યમાન આરોગ્ય મંદિરોમાં રોગની અટકાયત, નિયંત્રણ, વહેલા નિદાન અને સારવારના વ્યવસ્થાપન અંગે લોકોમાં જાગૃતિ લાવવા આજે વિશેષ ઝુંબેશ હાથ ધરાઈ છે. યુવાનોમાં વધતા જતા બિનચેપી રોગના જોખમને અટકાવવા અને નિયંત્રણ માટે એક પહેલ સ્વરૂપે બિનચેપી રોગની અટકાયત અને નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરાયો છે. બેઠાડુ જીવનશૈલી, પ્રોફેશનલ સ્ટ્રેસ, અપૂરતી ઊંઘ, વારંવાર ફાસ્ટ ફૂડનું સેવન અને ઓછી શારીરિક પ્રવૃત્તિ તેના માટે કારણભૂત છે. કામના ભારણ, અનિયમિત દિનચર્યા અને આહારની ખોટી આદતો ડાયાબિટીસનું જોખમ વધારે છે. 5 વર્ષ માટે પણ અનિયંત્રિત ડાયાબિટીસ હૃદયરોગ, સ્ટ્રોક અને કિડની સંબંધિત સમસ્યાઓના જોખમમાં વધારો કરે છે. સમયસર નિદાન અને જીવનશૈલીમાં સામાન્ય બદલાવથી ડાયાબિટીસને રોકી શકાય છે અથવા તેને અસરકારક રીતે મેનેજ કરી શકાય છે. નિયમિત કસરત, સંતુલિત પોષણ, 7થી 8 કલાકની પૂરતી ઊંઘ, વજનની યોગ્ય જાળવણી અને હેલ્થ ચેકઅપ બ્લડ શુગરને મેનેજ કરવામાં અને લાંબા ગાળાની સમસ્યાઓને રોકવામાં ઉપયોગી બની રહે છે. જીવનશૈલીમાં નાના પરંતુ સતત બદલાવથી લોકો ડાયાબિટીસની સમસ્યાને રોકી શકે છે. ભુજના જાણીતા તબીબ ડોક્ટર પીએન આચાર્ય આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, શ્રોતા મિત્રો, chanchal news. હું doctor PN Acharya, senior physician, Kutch. આજ રોજ 14 નવેમ્બર એટલે વર્લ્ડ ડાયાબિટીસ ડે. જે જે સ્પેશિયલ દિવસો જ્યાં જ્યાં પણ જે નામથી ઉજવાય છે એની પાછળનું કાંઈક ને કાંઈક અર્થઘટન જરૂર હોય છે. છેલ્લા કેટલાક વર્ષોથી ભારત ડાયાબિટીસની રાજધાની બનતું જાય છે. ડાયાબિટીસ વકરતો જાય છે, વધતો જાય છે, અજાણતા વધતો જાય છે, જાણતા વધતો જાય છે. એટલે આ દિવસની ઉજવણી કરી ડૉક્ટરો, મેડિકલ એસોસિએશન, સામાજિક સંસ્થાઓ, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા, આ બધા જ લોકો ફૂલ પ્રચાર કરે છે, જેથી લોકો ડાયાબિટીસ અંગે કંઈક વિશેષ જાણતા થાય. ભારતમાં અત્યારે સામાન્ય રીતે તમે 30થી ઉપરના લોકો ગણો તો ટોટલ વસ્તીમાં દર દસે એક જણ ડાયાબિટીસનો નીકળે એવી હાલત થઈ ગઈ છે અને 50થી ઉપર જાઓ તો એ સંખ્યા વધી જાય છે. પહેલાં આ રોગ મોટી ઉંમરના લોકોનો, અને નાનામાં તો જે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ટાઈપ 1 ડાયાબિટીસ કહેવાય, જે આપણા પટેલ પટ્ટીમાં હતો, એ ટાઈપનો બે પ્રકારના રહેતા. હવે નાના પ્રકારો એમાં સબ પ્રકાર થઈને ઉમેરાણા, પણ મોટા ભાગે જે આ 50 પછી થતું એ આપણી ખરાબ ટેવોના કારણે હવે 20, 25, 30એ પણ ડાયાબિટીસ આવી જાય છે. ગુજરાતીમાં આપણે મધુપ્રમેહ, મીઠી પેશાબ કહીએ છીએ. વધુ તરસ લાગવી, વધુ ભૂખ લાગવી, વજનની વધઘટ થવી, પેશાબ ઘણો આવવો, સ્વભાવ ચીડિયો થવો, કંઈ લાગી ના જાય, લાગી જાય તો રૂજ ન વળવી અને કાં રેગ્યુલર ચેકઅપમાં ગયા હોય અને નિદાન થાય, આ રીતે આનું નિદાન થતું હતું. હવે આજે આ પરિસ્થિતિમાં આ દિવસની જરૂર શું કામ છે? છેલ્લા 20 વર્ષથી, વધુમાં 10 વર્ષથી યુવા પેઢી કે વડીલો જંક ફૂડ, તૈયાર પડીકા, ફાસ્ટ ફૂડ, તળેલું, નામ લેવાની જરૂર નથી, એટલી મીઠાઈઓ, એટલા ફરસાણ, આવું બધું ખાવા માંડ્યા. કસરતનો અભાવ, ટોટલ આળસ, મોબાઈલે બેઠાડું બનાવી દીધા, ક્યાંય જવું નથી, મોબાઈલથી કામ કરવું છે, ગેમ પણ મોબાઈલમાં રમવી છે, યુટ્યુબ પણ એમાં જ જોવી છે. એટલે આળસ, પ્રવૃત્તિનો અભાવ, કસરતનો અભાવ, યોગ્ય તડકો શરીરમાં લેવાનો અભાવ અને ખોરાકની વિસંગતતાઓ સાથે કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ્સ, બીજા વ્યસનો, તમાકુ, દારૂ વગેરેનું સેવન, આ બધું ભેગું થતાં ગ્લુકોઝનો લોડ બોડી ઉપર વધ્યો. સ્ટ્રેસ, વધુ પડતા વિચારો, આરામ પૂરતો ન લેવો, ઊંઘ પડતી ન લેવી, આ કારણે લોકોમાં વધતું સુગરનું પ્રમાણ ડાયરેક્ટલી નાની ઉંમરથી સુગર વધારી અને ડાયાબિટીસથી પરિવર્તિત થવા માંડ્યું. એટલે આ દિવસ છે જાગવા માટેનો કે તમે ખાઓ, પણ ખાવા માટે જીવો નહીં, જીવવા માટે ખાઓ. માપસર ખાઓ, ઓછું ખાઓ, લીલું શાક ખાઓ, કચુંબર ખાઓ, ફ્રૂટ ખાઓ, અનાજ ઓછું કરો, મિલેટ ખાઓ, વજન કંટ્રોલ રાખો, પેટ ના વધવું જોઈએ, શરીરમાં ચરબી ના વધવી જોઈએ. ઓછામાં ઓછું 30થી 40 મિનિટ, શક્ય હોય તો 60 મિનિટ ચાલો, ન ચલાય તો ખુરશીમાં બેઠા કસરત કરો, યોગા કરો, પ્રાણાયામ કરો, હાથ પગ ઊંચા નીચા કરો, સારી ઊંઘ લો, ચિંતાવિહીન રહો, તમારા ડૉક્ટરને મળો, ઘરે સુગર ચેક કરતાં શીખી જાઓ. ડાયાબિટીસ હોય તો ડૉક્ટરના સંપર્કમાં રહી ડાયાબિટીસને કંટ્રોલ કરવા એમનું માર્ગદર્શન લઈ તમારું સુગર કંટ્રોલમાં રાખો, જેથી આ વધેલી સુગર તમારા મગજમાં, હૃદયમાં, કિડનીમાં, ચામડીમાં, પેટમાં કે નસોમાં નુકસાન ના કરે. નહીંતર આ રોગ અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ નુકસાન કરે છે. યુવા પેઢીને નુકસાન, વડીલોને નુકસાન, ખર્ચ અને પર કેપિટા એક્સપેન્સ વધી જાય છે. માટે જીવનશૈલી તંદુરસ્ત બનાવો. ખૂબ સરસ, સરળ, સાદું, સમૃદ્ધ, સારું આયુષ્ય તંદુરસ્ત રીતે જીવો એવી શુભકામનાઓ. જય હિન્દ.